નસવાડી ડુંગર વિસ્તારમાં આઝાદી પછી પહેલીવાર રસ્તો નવો બનાવ્યો,નવો રસ્તો મળતા ગ્રામજનો ઉત્સવની જેમ ઉજવણી કરી. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ગીનિયાબારીથી સાંકડીબારી સુધીનો રસ્તો નવો ડામર સપાટીનો આઝાદી પછી પહેલીવાર 13.43 કરોડના ખર્ચે નવો બનાવી લોકાર્પણ કરાતા ચાર ગામોના 5000 જેટલી આદિવાસી પ્રજાએ ધારાસભ્ય અભેસિંહ તડવીને ખભા પર બેસાડી તેઓના સેવા કાર્ય બદલ આભાર પ્રગટ કર્યો હતો. નસવાડીના ડુંગર વિસ્તારમાં વિકાસની નવી તકો ઊભી થતાં વાડિયા ગામે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ડુંગર વિસ્તારની પ્રજાએ પુષ્પમાળાઓ વચ્ચે ધારાસભ્યનું સન્માન કર્યું હતું. ગ્રામજનોએ આબુ જેવા સર્પાકાર અને ઢાળ ચડતા ઉતાર ચઢાવ રસ્તા કાચા ધૂળિયા હોવાથી તેઓને આવા ગમનમાં વ્યાપક પરેશાનીઓનો સામનો કરવો પડતો હોવાની ધારાસભ્યને રજૂઆત કરી હતી, ત્યારે આ માર્ગ નવીન ડામર સપાટીનો બનાવવામાં સરકારમાં અસરકારક રજૂઆતો કરી 13.43 કરોડ રૂપિયાના ખર્ચે નવો ડામર માર્ગ બનાવી દેવાતા ગ્રામીણ આદિવાસી પ્રજાએ ઉત્સવની જેમ આ અવસરને મનાવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય અભેસિંહ તડવીએ વાડિયા ગામે યોજાયેલા કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે, ગ્રામીણ આદિવાસી વિસ્તારના વિકાસ માટે સરકાર સતત ચિંતિત છે. આ માર્ગ બનાવવાની રજૂઆત જ્યારે મારી સમક્ષ આવી ત્યારે મેં આ વિસ્તારની પ્રજાની જરૂરતને ધ્યાનમાં લઈ અત્રેના નાગરિકો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે પ્રગતિ કરી શકતા ન હોવા અંગેની નોંધ લઈ તેઓને પાકા ડામર સપાટીના રસ્તાની આ પૂર્તિ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બાંધકામ મંત્રીની રજૂઆતો કરતા આ માર્ગ નવીન ડામર સપાટીનો મંજૂર કરવામાં આવ્યો હતો, જેનું ખાતમુહૂર્ત પણ અમે કર્યું હતું. આજે આ માર્ગનું લોકાર્પણ કરતા આ વિસ્તારની પ્રજાની ખુશાલી જોઈને ગામડાના છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી રહ્યો છે તે અમને પ્રતીત થઈ રહ્યું છે.